શહેરના પાનવાડી વિસ્તાર નજીક આવેલા સ્વાગત ફ્લેટ પાસે મેલડી માતાના મંદિરની દાનપેટી તોડીને રૂપિયાની ચોરી કરી તસ્કરો થયા ફરાર. આપણે સૌ જાણીએ છીએ કે આ દુનિયાના રચિતા એ ભગવાન છે. ભગવાને માણસનું સર્જન કર્યું છે અને આપણને વિના મૂલ્યે હવા, પાણી, ખોરાક વગેરે આપ્યું છે. ભગવાનના અનંત ઉપકાર માનવ જાત પર છે. એમ છતાંય માનવી ભગવાનને મૂર્ખ સમજી ભગવાનને છેતરવા માટે અવારનવાર પ્રયાસ કરતો હોય એમ લાગે છે હવે. કેમ કે આ દુનિયામાં સ્વાર્થીલા અને ચોરી કરનાર લોકો હવે ભગવાનના મંદિરોને પણ નથી મૂકતા અને ત્યાં પણ ચોરીના ગુનાઓ બનતા જતા હોય છે. ત્યારે વધુ એકવાર શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલ સ્વાગત ફ્લેટ પાસે મેલડી માતાના મંદિરમાંથી દાનપેટી તોડીને તસ્કરો દ્વારા રૂપિયાની ચોરીનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં તસ્કરોએ મેલડી માતાના મંદિરની દાનપેટીમાંથી રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીનો બનાવ અંગે જાણ થતાં સ્થાનિક લોકોમાં
એવું છે, સારું, વાંધો નહીં. કાંઈ નહીં, આવ્યા હતા ભાઈ, એટલે મેં ઇન્ટરવ્યુ આપી દો. હાલો. મારું નામ મયંક હળવદિયા છે. હું રવિ ફ્લેટ મેલડીમાં શ્રી લોઢાના દાંતવાળા મેલડીમાના મંદિર પાસે રહું છું. તેમજ અહીંયા અમે સેવા પૂજા કરીએ છીએ માતાજીની. કાલ રાતના દસ વાગ્યાની આસપાસ અમને જાણવા મળેલ કે અમારે દાનપેટીમાંથી રૂપિયા પાંચેક હજાર રૂપિયાની ચોરી થયેલ છે. તેની આ વાતની જાણ અમારા નજીકના police station, A division police સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ લખાવેલ છે.